રાજકોટમાં આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર અઢારના યુવા પ્રમુખ કેયુર ભાલાળાની પક્ષના તમામ હોદ્દાઓ ઉપરથી હકાલપટ્ટી કરવામાં આવી છે. કેયુર ભાલાળાને પક્ષનીતિ વિરોધી ગતિવિધિ અને પ્રવૃત્તિ માટે હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા છે.
મારી સાથે બાજુમાં જે છે એ શક્તિસિંહ જાડેજા વોર્ડ અઢારના પ્રમુખ છે, દિનેશભાઈ મારી સાથે છે એ વોર્ડ અઢારના મહામંત્રી છે અને સાગરભાઈ વોર્ડ અઢારના મંત્રી તરીકેની જવાબદારી નિભાવી રહ્યા છે. તમે જે પ્રમાણે વાત કરી કે કેયુરભાઈ ભાલારા જે આપણા યુવા ટીમના પ્રમુખ પદ તરીકે આપણે એને નિમણૂક કરેલી હતી અગાઉ સમય પહેલાં, પરંતુ અમુક લોકો દ્વારા અને અમુક બીજા માધ્યમોથી અમને જાણ થઈ કે એ ભાઈ દ્વારા જે વર્તણૂક કરવામાં આવે છે એ પાર્ટીને સાખે એવી છે નહીં અને પાર્ટીનેથી ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું હોય. પ્રમુખ પદ તરીકે જે શક્તિસિંહ જાડેજા છે, બરાબર, અને મહામંત્રી અને મંત્રી બધાની સાથે એક નિર્ણય લેવામાં આવ્યો કે આ પદ ઉપરથી કેયુરભાઈ ભાલારાને બરખાસ્ત કરવામાં આવે છે. કોઈ ટીમ સાથે વાતચીત કરેલી હોય એમાં આમ આદમી પાર્ટીની વોર્ડ અઢારની ટીમ એની સાથે નથી અને એના વાતને સમર્થન કરતી નથી.